ઠોયાણાના નકલંક ધામ ખાતે બાવન ગજ નેજા ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. અઢારે આલમમાં પૂજનીય નકલંક નેજાધારી રામદેવપીરના નેજા ઉત્સવ પ્રસંગે રાણાવાવ તાલુકાના ઠોયાણા ગામના નકલંક ધામ તેમજ સમસ્ત ઠોયાણા ગામજનો ઉમળકાભર્યા સહકારથી રામદેવપીરના નેજા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ઠોયાણા ગામની બજારો અને ગલીઓમાં નેજાના સામૈયા કરવામાં આવ્યા હતા. લોકો રામદેવપીરમાં લીન બની બાપાનો નેજો જ્યાંથી પસાર થવાનો છે તે બધી ગલીઓ અને આખું ગામ તોરણ અને તાલાથી સુશોભિત કરવામાં આવ્યું હતું. રામદેવપીર બાપા ધ્વજ પતાકા આખા ગામમાં લગાવવામાં આવી હતી. આ પ્રસંગે મહેર શક્તિ સેનાના પ્રમુખ કરશનભાઈ ઓડેદરા, ભાણવડ મહેર સમાજના અગ્રણી મેરામણ આતા, સામાજિક આગેવાન ભીમભાઈ ઓડેદરા સહિત અનેક અગ્રણીઓ નેજા મહોત્સવમાં સહભાગી બન્યા હતા અને કચ્છની મેકરણ દાદાની જગ્યાના મહંતના વરદ હસ્તે નેજો ચડાવવામાં આવ્યો હતો. ઠોયાણા ગામે નકલંક ધામ તથા સમસ્ત ગામજનોના સહકારથી નકલંક નેજાધારી રામદેવ પીરના નેજાના સામૈયા અને શોભાયાત્રા ઠોયાણાથી બે કિલોમીટર દૂર આવેલ ટીંબામાં આવડ માતાના આશ્રમથી ડીજેના તાલે બળદગાડા અને ઘોડા સાથે ખૂબ જ મોટી સંખ્યામાં કાઢવામાં આવ્યા હતા, જેમાં ઠોયાણા ગામના સર્વે ધર્મપ્રેમી જનતા અને મહેમાનો આસ્થાભેર જોડાયા હતા. તેમજ સામૈયામાં ગુગરના ધૂપના ધુવાડે રામદેવ પીરના નારા અને ભજન કીર્તન સાથે શોભાયાત્રા યુવા ભાઈ બહેનો ડીજેના તાલે રાસ ગરબાની રમઝટ બોલાવતા બોલાવતા આખા ગામમાં ફર્યા હતા, જેમાં થોયાણાના સેવાભાવી અને છેલ્લા ચૌદ વર્ષથી નવ દિવસની અખંડ રામધૂનનું આયોજન કરનાર પરબતભાઈ અને ભાવેશભાઈ ઓડેદરા અને એની ટીમ દ્વારા સામૈયાની સાથે દરેક લોકોને લીંબુનું શરબત પીવડાવી સેવાનો લાભ લીધો હતો. ત્યારબાદ ઠોયાણા નકલંક ધામ પહોંચ્યા હતા. ત્યાં કચ્છની મેકરણ દાદાની જગ્યાના મહંત ગોપાલ દાદાના વરદ હસ્તે મહાનુભાવોની ઉપસ્થિતિમાં રામદેવ પીરના જય જયકાર બોલાવી નેજા ચડાવવામાં આવ્યો હતો. ત્યારબાદ સ્વાગત તથા પ્રવચન અને ભોજન પ્રસાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાંજે કલાકારોએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. બાપા રામદેવ પીરની ધૂન બોલાવી લોકોને બાપામાં લીન કરી દીધા હતા. લોકો પણ જગ્યાએ ઊભા થઈ તાળીઓ પાડી બાપાની ધૂન બોલી હતી અને અનેરું દ્રશ્ય ખડું થઈ ગયું હતું. સાંજના સમયે પણ ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. રામદેવ પીર બાપાની દેગ દર્શન રાખવામાં આવ્યા હતા. આ બાપાના નેજા મહોત્સવમાં સૌ કોઈ સહભાગી બની નકલંક ધામ થોયાણામાં બધાએ ધન્યતા અનુભવી હતી. વિપુલ પોપટ, Porbandar Times.